વીસ વર્ષની દીકરીએ જીવી ગુમાવ્યો છે અભ્યાસ કરતી દીકરી હતી અને એના કુટુંબનો આધાર પણ ગણી શકાય જે ઘટના બની ખૂબ દુઃખદ ઘટના છે આવું કોઈ સાથે ન બનવું જોઈએ અને જે આપજગીઓ છે બે ભંગ રાજકોટ રાજકોટને હું તો એમ સમજુ છું કે લગભગ નેશનલ હાઈવે ઉપર સિટીમાં બધે આ પરિસ્થિતિ છે અને ખરેખર આને કંટ્રોલ કરવાની ખૂબ જરૂર છે એના માટે આરટીઓ તંત્ર જાગૃત થવું જોઈએ અને શહેરમાં હોય તો ટ્રાફિક પોલીસે એના માટે કડક એક્શન લેવા જોઈએ જેથી કરીને અત્યારના સમયમાં શહેરમાં ખૂબ ટ્રાફિક વાહન વધી ગયા છે વસ્તી વધી ગઈ છે બધા લોકોને શહેર તરફ આવવું છે એની પણ ભીડ હોય છે અને સ્કૂલ કોલેજના જે ટાઈમ હોય છે ત્યારે પણ આ બધા બે કામ વાહનો ચાલતા હોય ખરેખર આવા ભારવાહક વાહનોને સિટીમાં આવવાની મનાઈ છે છતાં કોઈને કોઈ એમ એન પ્રકારે આવે છે જે કોઈ વાટકી વ્યવહાર કરતા હોય પણ એ જોખમી છે આજે એ કોઈની દીકરી ગઈ કાલે કોઈ બીજું અને આવી યુવા વયે આવા અકાળે અવસાન થાય એ ખૂબ નિંદનીય છે ને દુઃખદ બાબત છે આ ન થવો જાય એવો મારો સ્પષ્ટ મત છે વધારામાં એવું કહું છું કે આ જ ડમ્ફરો છે એ હાઈવે ઉપર પણ ખૂબ સ્પીડમાં દાખલા દે કે તમે ચોટીલાથી લીંબડી કે અમદાવાદ વચ્ચે જોશો તો બે ફાર્મ ચાલતા હોય છે ક્યાંક એમાં પોલીસ લખેલો હોય ક્યાંક કોઈકનું બીજાનું નામ લખેલું હોય અને એને આઈટીવાળા બે ફાર્મ ચલાવવા દઈએ રોકતા નથી ક્યારે રોકે માત્ર જે દિવસે ડ્રાઈવ રાખ્યું હોય ત્યારે અને એ ડ્રાઈવ રાખે છે તે એક દિવસ પૂરતું થાય છે પછી બીજે દિવસથી એનું પણ સંગઠન હોય એની પણ કેપેસિટી હોય અને એનું જે વજન વેઇન્ટેજ જે ઓફિસિયલી હોય એના કરતાં વધુ લોભ લાલચ ખૂબ નુકસાન થતું હોય છે અને ઘણીવાર જે રોડ તૂટે છે એના કારણ એ હોય કે જે કેપેસિટી કરતાં વધારે વજન લઈને ફરતા હોય ડમ્પર બે પા એના હિસાબે થાય છે અને એટલું વજન ભરેલું હોય ઓચિંતાનું કોઈ આડું ઉતરું આપણા જે હાઈવે છે એ એટલા બધા ચોક્કસ નથી ફોરેનની જેમ કે ફેન્સિંગ મારેલું કોઈ ઢોઢાખર આડું ના આવે કોઈ વાહન સ્કૂટર સાયકલ ઓચિંતાનું આવે એવું બનતું નથી એટલે એ ગમે ત્યારે આવે એને કંટ્રોલ કરવા જાય ત્યારે એટલું વ્હીકલ હોય છે મોટું અને એટલું વજન હોય છે જેથી બ્રેક નથી લાગતું એને હિસાબે હાદસા થાય છે અને ખાસ કરીને ડ્રાઈવરોને પણ અપીલ કરવામાં અથવા તો ડમ્પર માલિકોને કે ડ્રાઈવરોના પણ ઘણા બધા પ્રશ્નો હોય છે ખૂબ જ નાના સભ્યો નાના સમાજમાં ટેવ ટેવ હોય છે એના હિસાબે પણ એમાં હોય ક્યારેક આ મોબાઈલ ચાલુ હોય ને સ્પીડમાં જતા હોય એને હિસાબે પણ ધ્યાન ન થાય કોઈ કોઈ ગાય ઢોરા એ પણ આપણી વાત સાચી છે અવેરનેસનો અભાવ છે બીજું પેલું જે સ્મશાન વૈરાગ્ય જેવી વાત છે જો તમે સ્મશાન હોય તો બધા દુઃખી એવું લાગે અને જો તમે પિક્ચર જોવા જતા હોય તો એમ થાય કે દુનિયા આખી સુખી છે હોસ્પિટલ જાઓ એટલે તમારા ચહેરા ઉપર ભાવ તરફ રપટે કે બધા બીમાર જ છે એટલે આ જે બનાવ બને ત્યારે થોડાક દિવસ તંત્ર કે જે કોઈ અધિકારી કે જાગૃત થાય ન્યૂઝવાળા તમારા જે મીડિયાવાળા એનું સ્પોર્ટ ઉપર ટ્રાય આપે એનું ઇન્ટરવ્યૂ લે પણ પછી બીજે ત્રીજે દિવસે બધા જ લોકો ભૂલી જાય વેદના માત્ર જેના ઘરના ગુમાવે એની વેદના રહી જાય છે જિંદગીભરને એની કોઈ જવાબદારી કોઈ કશું હોતી નથી વીમા કંપનીઓ પણ ઘણી વખત હાથ ઊંચા કરી દે છે અથવા તો એનો જે પૂરતો વીમા કાગળ ન હોય અથવા વીમો ભર્યો ન ત્યારે પણ મુશ્કેલીઓ થાય છે આ તંત્ર નિવારવા માટે આરટીઓએ ખાસ પોલીસ ડિપાર્ટમેન્ટે ખરેખર આને માનવીય માનવીયભાગમ રાખી અને કોઈની કિંમતી જિંદગી અસ્તો ન થાય એના માટે કડક પગલાં ભરવા એવી હું વિનંતી કરું છું બંને ડિપાર્ટમેન્ટને